તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ સાહિલભાઈને બે મેહુલભાઈને તેડવા માટે રેવાણિયા, જે આપણા મામાનો છોકરો છે. તો સાહિલભાઈને આપણે ગાડી દઈ દીધી છે, નાનો સમજીને આપણે એમ કહેવી કે હાંકી લે. પછી આપણે બે જવા જ મળ્યા. ઘાયે ઘા હકલ મેં સાહિલભાઈને કીધું, પણ એ ધીમે ધીમે હાંકે છે. પણ પછી આપણે મેહુલભાઈને તેડી અને મેહુલભાઈને ગાડી આપી દીધી, કારણ કે આપણે ઉતારવાનો હોય વ્લોગ. એટલે આપણે જઈએ છીએ હવે મેળામાં, ત્યાં ઘરે જઈને કપડાં બદલાવાના છે હજી તો. પછી આપણે બધા જઈશું મેળામાં સોમનાથ. અને હવે આપણે ધીમા ધીમા જઈએ છીએ ઘરે. અને હવે આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને આ કપડાં બદલાવીને હવે આપણે લુંગી તો આરે જોઈએ તે તમને ખબર છે વરસાદ આવે છે. આ અહીંયા જોયું કે તો ફોર વ્હીલ કેમ અહીંયા ઊભી છે? આ તો પોલીસવાળા લાગે છે. હાલો હાલો, કાંઈ કાંઈ આગળ વી પણ અહીંયા જોયું કાં તો આટલી બધી ગળદી કેમ? લે આ લે, આટલી બધી ગળદી? હા, અહીંયા તો બહુ જ ગળદી છે. આ ગમે એમ કરીને આ મંદિરે પહોંચી ગયા, પણ મંદિરે જોયું કાં તો અહીંયા એથી નહીં વધારે ગળદી છે. પછી આપણે શું, આપણે ધીમા ધીમા હાલ્યા જવી. ધીમા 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 કરતા ત્યાં બગડતે બગડતે મંદિરેથી પાછા દર્શન કરી નીકળી ગયા. પણ અહીંયા તો જોયું કાં તો હજી ગળદી જ છે, અમારી જેમ બધાય ચડે જ છે આગળ. અહીંયા તો દાદા પણ દર્શન કરવા આવ્યા હતા, જોઈ શકો છો. આ દાદા પણ મારી જેમ ધીમા ધીમા હાલ્યા જ જઈએ. પછી આપણે શું ને આપણે થોડા ધીમા રેવી. સાહિલભાઈને બે મીણા હિંચકા ખાવા. પછી આપણને એમ થયું કે અહીંયા એટલો બધો સારો વ્યૂ છે તો આપણે કેમ આપણને ન દેખાડવીએ? આપણે પણ દેખાડી લીધા અને આપણે સસ્તા શાહરુખ ખાન બની ગયા છીએ અહીંયા કણે. તો બાય મિત્રો, મળીએ બીજા વ્લોગ.